અરે આંટી, આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારી દીકરીને મળવા આવ્યો છો નહીં? ખબર અંતર પૂછવા આવ્યા છો?
ના ના, મારી દીકરીની ખબર અંતર હું ટાઈમે ટાઈમે પૂછી જ લઉં છું. આ તો તારી અને તારી સાસુની ખબર કાઢવા આવી છું.
અમારી ખબર કાઢવા? હા, શું બોલો છો તમે?
સમજાયું નહીં હોય ને? સમજાવું સમજાવું, શાંતિથી સમજાવું, કારણ કે બધાની ખબર કાઢવાની છે તો શાંતિથી સમજાવવું પડશે ને.
આંટી, તમે જે કહેવા માંગતા હોય ને એ સીધું સીધું બોલી દો ને. આ વાતને એટલી ગોળ ગોળ ફેરવવાની શું જરૂર છે?
કારણ કે જલેબીના ગૂંચળા જેવા માણસ હોય ને એને ગોળ ગોળ વાત જ ખબર પડે, એ સીધી વાતમાં ન સમજે. જેમ કે તું મારી દીકરીને અમદાવાદ જવું છે, છતાંય તું તારી સાસુને ચડાવે છે અને મારી દીકરીને અમદાવાદ જતા રોકે છે. શું કામ? શું કામ મારી દીકરી માટે એના રોડનો કાંટો બનીને બેઠી છે?
એક મિનિટ આંટી, પહેલી વાત તો એ કે મેં મારા સાસુને નથી ચડાવ્યા, અને બીજી વાત એ કે જો અમે તમારી દીકરીના ભલાઈ માટે કઈ કહી રહ્યા હોય ને તો એમાં એટલું બધું બોલવાની જરૂર નથી. તમે છે ને ખાલી ખોટા આરોપ મારા પર મૂકી રહ્યા છો.
અચ્છા, આરોપ બાકી છે બોલવાનું, બોલી લે પછી હું તને કહું.
હા, જો અમે લોકોએ તમારી દીકરીને અમદાવાદ જવાની ના પાડી છે ને તો એમને સારા માટે જ કહ્યું છે, કારણ કે અહીંયા એટલો સારો એવો ધંધો છે તો એ મૂકીને અમદાવાદ શું કામ જવું જોઈએ?
અરે એ મારી દીકરીની પ્રોબ્લેમ છે. તમારા ધંધામાં એ લોકોએ ન જોડાવવું હોય તો ન જોડાય. એને અમદાવાદમાં જઈને સારી કમાણી દેખાતી હશે તો ત્યાં જઈને કરશે. એમાં તારે કે તારી સાસુએ વચ્ચે પડવાની જરૂર જ નથી.
કેમ અમે શું કામ વચ્ચે ના આવીએ? જ્યારે તમે વચ્ચે આવી શકો તો અમે લોકો તો ઘરના કહેવાઈએ.
અચ્છા, એટલે હું પારકી છું? મારી દીકરીનું જીવવાનું હરામ કરી નાખ્યું છે તમે સાસુ વહુએ. અને શું કહેતી હતી તું તારી સાસુને કે મારી આશા કોઈ કામ નથી કરતી, નવરી બેસી રહે છે આ ઘરમાં, આવું જ કહેતી હતી ને? હા, મારી દીકરી વિશે ને મારી દીકરીના વિરુદ્ધમાં કાન ભંભેરણી કરે છે નહીં? તારા સાસુને એમ બતાવે છે કે તું સંસ્કારી અને સારી વહુ છે ને મારી દીકરી, હા, મારી દીકરીમાં તો કોઈ સંસ્કાર નામની વસ્તુ જ નથી.
બસ આંટી, હા તમે અહીંયા શું કરવા આવ્યા છો ને એ સારી રીતે જાણું છું, અને તમે એટલું જ ઈચ્છો છો ને કે તમારી દીકરી અમદાવાદ જતી રહે, તો ઠીક છે, જવા દો ને. મને શું ફરક પડવાનો છે? ત્યાં જઈને પસ્તાશે ને ત્યારે ખબર પડશે.
અરે પસ્તાશે તો મારી દીકરી પસ્તાશે, તને શું વાંધો છે? આ તારી ચડામણીના લીધે જ મારી દીકરીનું અમદાવાદ જવાનું વારંવાર કેન્સલ થઈ રહ્યું છે.
પહેલી વાત તો એ કે તમે છે ને તમારી દીકરીને ચડાવી રહ્યા છો અને તમારી દીકરી આકાશભાઈને ચડાવે છે. હું કોઈને ચડાવણી નથી કરતી. આવ્યા છો ને તો બેસીને જજો.
એની એટલી હિંમત થઈ, મારી દીકરી વિશે ચડાવે છે અને પાછી મને કહે છે. આજે તો આ વાતનો હું ફેસલો કરીને જ રહીશ.
એટલો તડકો છે બાર.
પાણી લઈ આવું?
ના ના બેટા.
મમ્મી, આશાના મમ્મી આવ્યા છે અને બંનેમાં દીકરી રૂમમાં બેઠા બેઠા કઈ ખુસુર ફુસુર કરી રહ્યા છે. હવે તમે કંઈક વાત કરો તો ખબર પડે કઈ.
ક્યારે આવ્યા?
ક્યારના આવ્યા છે?
તો પ્લાનિંગ થઈ ગયું હશે નહીં? હવે બોલાવી લે એને બહાર.
તમે જ બોલાવો ને.
રીચાબેન, રીચાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ. બેસ બેટા બેસ. હા બેસો ને કુમાર, બેસો, તમારું જ ઘર છે.
આમ અચાનક કઈ કામથી આવ્યા હતા? દીકરીને મળવા આવ્યા હશો નહીં?
હા, આવવું પડે ને દીકરીને મળવા. સાસરીમાં દુઃખ હોય તો માએ તો આવવું જ પડે. શું કરી શકે બિચારી માં? હા રાધાબેન, એક વાતનો પ્રેમથી જવાબ આપશો? હા, મારી દીકરીને અને મારા જમાઈને અમદાવાદ રહેવા જવું છે, શું કામ નથી જવા દેતા?
સાચી વાત છે, મેં જ ના પાડી છે તમારી દીકરી અને મારા દીકરાને અમદાવાદ જવાની. શું કામ ના પાડી છે એનું કારણ પણ હું તમને જણાવી દઉં. કારણ કે આ મારો નાનો દીકરો 10 જ ભણેલો છે. 10 ભણેલાને કોણ આપશે અમદાવાદમાં નોકરી? હા, કઈ રીતે ચાલશે એનું ગુજરાન? બસ આ જ બધું વિચારીને મેં એને ના પાડી દીધી હતી.
વાહ, વિચાર તો તમારો એકદમ સરસ હતો, પણ છોકરાઓ ત્યાં જઈને એમને જે કરવું હશે એ કરશે, એની ચિંતા એ લોકોને કરવા દો ને, તમારે કરવાની ક્યાં જરૂર છે?
જરૂર છે, જરૂર છે વેવાણ, કારણ કે તમારી દીકરી અત્યારે મારા ઘરે વહુ બનીને આવી ગઈ એમ છતાંય એના નિર્ણયો તમે લ્યો જ છો ને. તો મારા દીકરાના મા બાપ જીવે છે તો એનો નિર્ણય લેવાનો અમને પૂરેપૂરો હક છે.
હક છે, પણ દીકરાની જિંદગી છીનવી લેવાનો તો હક નથી ને.
આ શું બોલો છો તમે? શું છીનવ્યો? આ મોટો દીકરો અને મોટા દીકરાની વહુ રહે જ છે ને અમારી સાથે. પૂછો, તમને લોકોને કોઈ પ્રોબ્લેમ છે ખરો આ ઘરમાં?
નહીં.
અરે એ લોકોને શું કામ પ્રોબ્લેમ હોય? તમારી મોટી વહુ તો તમને ચડાવે છે અને કહો છો ને કે મારી દીકરી કામ નથી કરતી, હે આળસુ છે, એને કંઈ કરવું નથી ગમતું. આ બધી વાત તમારી મોટી વહુ તમને ચડાવે છે અને તમે એની વાતમાં આવી જાઓ છો.
તમારે જે સમજવું એ સમજો, કારણ કે જેવી જેની વિચારસરણી હોય એ એવું જ વિચારી શકે. પણ મારે એક વાત પૂછવી છે, તમારે બંનેને અમદાવાદ જવું જ છે ને?
હા
હા
ત્યાં જઈને રહેવું જ છે ને?
હા.
ત્યાં જ સેટલમેન્ટ થઈ જવું છે ને?
હા.
ઓકે, એક મિનિટ. હા,
એક મિનિટ શું, અમે 10 મિનિટ રાહ જોઈશું.
એ શું કરવા માંગો છો એ કહી દો ને જલ્દી.
આટલો સમય ખમ્યો જ છે ને, થોડો સમય વધારે. હા, તારે અમદાવાદ જ જવું તું ને બેટા? તો લે, આ અમદાવાદના મકાનની ફાઇલ છે.
અમદાવાદના મકાનની ફાઇલ?
કઈ નહીં, તમે લોકોએ જીદ કરી એટલે તારા સાસુએ એ મકાન તારા નામે કર્યું હશે, બીજું શું?
હા, ના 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 વેવાણ, તમારી ભૂલ થાય છે. આ અમદાવાદ વાળું મકાન વેચાઈ ગયું છે. એટલે બેટા, હું તને જે કહું છું ને એ તું સાંભળ. હવે તમારે લોકોને અમદાવાદ જવું હોય તો તમે જઈ શકો છો, કારણ કે આ મકાન તો વેચાઈ ગયું છે ને. હા, હવે ભાડેથી મકાન શોધી લેજો અને તારા પપ્પાને હું સમજાવી દઈશ. તમે લોકો જઈ શકો છો, તૈયારી કરીને નીકળો.
એટલે અમે અમદાવાદ ના જઈ શકીએ એટલા માટે થઈને તો મેં આ મકાન વેચી નાખ્યું. એટલે આખું કામ આ ઘરનું મારે જ કરવાનું, આ ઘરના ઢળા મારે જ કરવાના. બસ આ મારા સાસુ એ જ ઈચ્છે છે અને આ જ છે મેન તો ચડાવવા વાળી.
હા, હવે તારે જે માનવું હોય ને એ તું માન. તું એવું માને છે ને કે એ જ મને ચડાવે છે, તો એવું માન કે એણે જ મને ચડાવી છે. સાંભળી લીધું ને? એના મોઢે જ સાંભળી લીધું ને કે એને શેનો દુખાવો હતો? એને આ ઘરમાં રહીને કામ કરવું પડતું હતું ને એનો દુખાવો હતો. કારણ કે વેવાણ, તમારી આ દીકરી એક નંબરની કામચોર છે, આળસુ છે. અઠવાડિયામાં લગભગ 6 દિવસ તો એને પેટમાં દુખતું હોય છે, પેટમાં દુખવાના બહાને આરામ કરવો હોય છે. અરે મારો દીકરો કદાચ આ બધી વાતને ન સમજી શકે, પણ અમે લોકો બહુ સારી રીતે સમજી ગયા છે. હા,
જો મમ્મી, હું કામચોર નથી.
હજી ઊભો ઊભો જોયા કરીશ તું? હા હા, બે કોડીની તારી માં સામે આંગળી ચીંધી ચીંધીને વાત કરે છે તો તું જોયા કર, બહુ સારો લાગે છે તું.
નહીં મમ્મી, શાપ બંધ થઈ ગયું હવે.
બસ.
ઘણી બધી વાતો કરી લીધી અને ઘણો બધો તે મને ચડાવી લીધો. શું કરતી હતી તું આ ઘરમાં? હા, તારે કામ ના કરવું પડે, તારે આરામની જિંદગી જીવવી છે, એટલા માટે તું મને તારા પરિવારના લોકોથી જુદો કરવા માંગતી હતી ને? પણ જા, હવે તારે અમદાવાદ જવું હોય ને તો જવાની છૂટ છે તને, તું એકલી જઈ શકે છે. પણ હા, હવે છે ને હું તારી સાથે રહેવા જ નથી માંગતો. હું તને ડિવોર્સ આપી દઈશ અને તું તારી એકલા લાઈફ જીવી શકે છે.
આકાશ, આકાશ, આ કેવી વાત કરો?
છોડ મને.
મારીથી ભૂલ થઈ ગઈ ને. હું કામચોર છું, હું માનું છું, પણ તમે આવી રીતના મને ડિવોર્સ આપવાની વાત ના કરો.
મેં કહ્યું ને તને, મને હાથ નહીં લગાવતી.
વેવાણ, સત્ય હકીકતો તમને જાણ થઈ ગઈ ને કે આમાં વાંક કોનો હતો? તમે વારે ઘડીએ મારી મોટી વહુનો વાંક કાઢતા હતા, પણ મારી મોટી વહુ અત્યારે મારા આખા ઘરને ચલાવી રહી છે. અરે મારી જગ્યા મારી મોટી વહુએ લઈ લીધી તો મારી મોટી વહુની જગ્યા તમારી દીકરી ન લઈ શકે? અરે વહુ તો જ્યારે પરણીને સાસરે જે ઘરમાં પગલા પાડે છે ને એ ઘરને સ્વર્ગ બનાવવાની કોશિશ કરે છે, એ ઘરને મંદિર બનાવવાની કોશિશ કરે છે. પણ તમારી આ કામચોર દીકરીએ અમારા ઘરને ભાંગવાની કોશિશ કરી છે, અમારા હસતા ખેલતા પરિવારને વેર વિખેર કરવાની કોશિશ કરી છે. ખોટું નહીં લગાડતા વેવાણ, પણ આ સમાજમાં ઘણી તમારી જેવી માયો છે જે આવી જ રીતે પોતાની દીકરીને ચડાવે છે, કામ ન કરવા માટે ઉશ્કેરે છે અને છેવટે છેવટે પોતાની દીકરીનું ઘર ભાંગે ને ત્યારે ક્યાંયની નથી રહેતી. એટલે બે હાથ જોડીને તમને કહું છું કે મારે આ શક પણ નથી રાખવું. તમે તમારી દીકરીને લઈ જઈ શકો છો, હું છૂટાછેડાના કાગળિયા તમારા ઘરે મોકલાવી દઈશ, જઈ શકો છો તમે.
હા રાધાબેન, તમારી વાત એકદમ સાચી છે કે આ સમાજમાં જે આ 90% ઘર તૂટે છે ને, દીકરીઓના જે ઘર તૂટવા પાછળનું મુખ્ય કારણ એની માં જ હોય છે. મારી દીકરીએ એકવાર મને કહ્યું કે અમદાવાદ જવું છે અને મેં એની હામાં હા તો ઉમેરી, પણ સાથે સાથે એને પ્રોત્સાહન આપતી ગઈ અને ચડાવતી ગઈ કે સાચી વાત છે બેટા, સાસુ સસરાથી અલગ રહીશ ને તો કંઈક કરી શકીશ. અને મારી ભૂલ હતી, મને ખબર નહોતી કે હું હાથે કરીને મારી દીકરીને કૂવામાં નાખવા જઈ રહી છું. કારણ કે જ્યારે સંયુક્ત પરિવાર હોય ને ત્યાં જ એ પરિવારનો વિકાસ થતો હોય છે. રીના, હું તારી માફી નહીં માંગુ બેટા, કારણ કે જે શબ્દ મેં કહ્યા છે ને એવા તો કોઈ ન બોલે. અને હાથે કરીને મારી દીકરીનું ઘર હું જ ભાંગવા ઊભી થઈ. જુઓ રાધાબેન, મારી ભૂલની સજા મારી દીકરીને નહીં આપો.
વેવાણ, એક વસ્તુ મને નથી સમજાતી કે જ્યારે દીકરી લગ્ન કરીને સાસરે આવે છે ને ત્યારે સાસુ ભારે પડે, સસરા ભારે પડે, જેઠ જેઠાણી ભારે પડે. આ જ વસ્તુ એનો ભાઈ એના મા બાપ સાથે કરે તો કેટલું ખરાબ લાગે. તો ભાભી સંસ્કાર વગરની છે, પણ જો પોતે લગ્ન કરીને કોઈકના ઘરે જાય અને એના મા બાપથી વિખૂટું થવાનું થાય ને તો એ દીકરી સંસ્કારી ગણાય. કોની માટે? એના માવતર માટે. આવું કેમ? આ ભેદભાવ તમે મને સમજાવી શકશો?
એનું કારણ અમારા જેવા મા બાપ જ છે ને. અમે દીકરીને એમ સલાહ આપીએ કે બેટા સ્વતંત્ર રહીશ ને તો તું કંઈક કરી શકીશ, તું જીવનમાં આગળ વધીશ. પણ એને એવું તો શીખવાડવામાં જ નથી આવતું કે બેટા સાથે રહીશ ને તો એ આગળ જ વધીશ, તારા જીવનમાં કંઈક નવું નવું શીખીશ, વડીલોનો આશીર્વાદ, વડીલોનો છાયો તારા પર રહેશે. એવું નહીં શીખવાડીને મારા જેવી 90%માં ભૂલ કરે છે.
હા મમ્મી, મેં હંમેશા મારો જ સ્વાર્થ જોયો. મને કોઈ દિવસ એ રિયલાઇઝ થયું જ નહીં કે આ ઘર મારું પણ છે. મને હંમેશા એમ જ થયું કે તમારી લાડકી વહુ ખાલી એક જ છે અને એ જે કામ કરે એ જ બધા પરફેક્ટ હોય છે.
એક મિનિટ બેટા. બેટા, સાસુ માટે ડાબી અને જમણી આંખ બંને હરખી જ હોય છે, પણ આજે તને જણાવી દઉં કે રીના માટે મને માન કેમ છે. કારણ કે રીનાના માવતરે જ્યારે રીનાને સાસરે મોકલીને ત્યારે રીનાને મને બંનેને કીધું હતું કે જુઓ, તમે સાસુ છો એટલે એક માનું સ્થાન છે, તમે મારી દીકરીને જે સમયે જેટલું ખીજાવવું હોય ને એટલું ખીજાઈ શકો છો. અને રીનાને કીધું હતું કે તારા માવતર એટલે કે તારા સાસુ સસરાની ફરિયાદ લઈને ક્યારેય મારા ઘરે નહીં આવ. અને એણે એના માવતરના ગુણને નિભાવ્યા છે, એના વચનને એણે નિભાવ્યા છે. હવે તારે આ જ કરવાની જરૂર છે બેટા.
હા મમ્મી, હું પૂરેપૂરી કોશિશ કરીશ કે મારા થકી તમને કોઈને તકલીફ ના થાય. આજથી જ હું પરિવર્તન શરૂ કરીશ. અને ભાભી, મેં તમને બહુ કડવા શબ્દો બોલ્યા છે, પણ સાચું તો એ જ છે કે આ ઘરની સાચી વહુ તો તમે જ છો. કારણ કે આ ઘરને ભંગાવવાની તો મેં જ ટ્રાય કરી હતી. મેં જ એવું વિચાર્યું કે અમે બંને અલગ થઈ જઈએ, ભલે ને પછી આ ઘરનું જે થવું એ થાય. મારામાં વહુનો એક પણ ગુણ નથી.
આશા, હા, બધું ના બોલીશ. હવે તને તારી જવાબદારીનું ભાન આવી ગયું છે ને, તો પછી જે થયું ને એને ભૂલી જા. પણ હવે તો મને કામ કરાવીશ ને?
હા ભાભી.
તો પછી અમદાવાદ જવું છે કે રસોડામાં જઈને અમારા બધા માટે ચા બનાવી છે?
હવે હું જાઉં છું. હા, રસોડામાં જાઉં.